બગસરા તાલુકાના માવજીંજવા ગામના સરપંચ કદાચ હવે તમામ મર્યાદાઓ ભૂલી ગયા છે. હા, તેમના ગામમાં કામ નહીં થતું હોય, વીજ કનેક્શનો પ્રોપરલી નહીં નાખવામાં આવ્યા હોય, પરંતુ તેનો મતલબ એ નથી કે તમે અધિકારીઓને આ રીતે તતડાવો અને પોલીસની હાજરીમાં તેમને ધોઈ નાખવાની ને તેમના ટાંગા તોડવાની વાત કરો. સરપંચ સાહેબ, ગુજરાત છે આ, તાનાશાહી કે તમારા મરજી ફાવે એમ તમે શબ્દો બોલી ન શકો અધિકારીઓને, કારણ કે અહીંયા કાયદો અને કાનૂન હજુ પણ જીવિત છે. ઘટના છે અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના માવજીંજવા ગામની. માવજીંજવા ગામની અંદર પીજીવીસીએલના અધિકારીઓ વીજ મેન્ટેનન્સ માટે ચેકિંગ હાથ ધરે છે, પરંતુ ત્યાં સરપંચ આવી પહોંચે છે અને ફૂલ દાદાગીરીથી કહે છે કે મારા પૂછ્યા વગર અથવા મારી પરમિશન આપ્યા વગર કોઈએ પણ ગામમાં પગ ન મૂકવો, નહીં તો ધોવાઈ જશો, ટાંગા તૂટી જશે. પોલીસની પણ અહીંયા હાજરી હતી, ત્યારે અનેક સવાલો આ સરપંચના નિવેદન પર ઊભા થાય છે. સરપંચ એવું કહે છે કે પહેલા કનેક્શન સુધારો ને તે બાદ મેન્ટેનન્સનું કામ હાથ ધરજો. સરપંચ સાહેબ, વાત તમારી સાચી હશે, આપણે માની લઈએ કે તમારા ગામમાં કામ નહીં થતા હોય, પરંતુ તેને રજૂ કરવા માટે એક સારો એવો ચિંધ્યો માર્ગ આપણા કાયદાકીય વ્યવસ્થાની અંદર આપવામાં આવ્યો છે. તમે આમ બેફામ રીતે કોઈને તતડાવો અથવા અધિકારીઓને ધાક ધમકી આપો તો એ કોઈ પણ રીતે જસ્ટિફાય ન કરી શકાય. માજીંજવા ગામના સરપંચનો જે ગુસ્સો છે તે પોતાની જગ્યાએ સાચો છે, પરંતુ તેમનો તરીકો છે તે ખૂબ જ ખોટો હતો ને આ ઉપર કડક પગલાં લેવાવા જોઈએ, જેથી આ રીતના કોઈ કાયદાને હાથમાં ન લઈ શકે. તમે આ મુદ્દે શું માનો છો? કમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો. આ પ્રકારના અહેવાલ, સમાચાર અને વિડીયોઝથી તમને અવગત કરાવતા રહીશું. ટાઈમ્સ ઓફ ગુજરાતને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Thank you so much.